Rajkot જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા શિક્ષક તાલીમ ભવન અને બીઆરસી ભવન ઉપલેટા દ્વારા ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું. ઉપલેટામાં તાલુકા કક્ષાનો ગાંધીનગર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન rajkot પ્રેરિત તેમજ બીઆરસી ભવન ઉપલેટા આયોજિત પ્રાથમિક વિભાગ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપલેટા તાલુકાના ગામના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ અને આજુબાજુમાંથી પધારેલા મહેમાનો આજ રોજ ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું છે, જેમાં સુડતાલીસ કૃતિઓ સાથે એકસો ચાર બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને કાર્યક્રમમાં અધિકારી, પદાધિકારીઓ અને ઉપલેટાના શિક્ષણ સમિતિના ચેરમેન, નગરપાલિકાના પ્રમુખ, દાતાશ્રીઓ હાજર રહ્યા. અમારા વિદ્યાર્થીઓને જે વિજ્ઞાન મેળામાં નંબર લાવ્યા છે તે લોકોને ઇનામ વિતરણ અને કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. બહારથી પધારેલા મહેમાનોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા.
Makadiya Ajit, in charge B R C coordinator, Upleta. તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તારીખ વીસ અને એકવીસ નું આયોજન ઉપલેટા મુકામે ભગવતસિંહજી કન્યા શાળાના હોલમાં ગોઠવવામાં આવેલું હતું અને લગભગ તાલુકાની જુદી જુદી સુડતાલીસ જેટલી શાળાઓની કૃતિઓ રજૂ કરવામાં આવેલી. સુડતાલીસ શાળાના ચોરાણું જેટલા બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકોએ આ પ્રદર્શનમાં ભાગ લીધેલો હતો. પ્રદર્શન જુદા જુદા પાંચ વિભાગોમાં યોજવામાં આવેલું હતું અને આ પ્રદર્શન નિહાળવા માટે ઉપલેટાની તાલુકાની અને ઉપલેટા શહેરની ઘણી બધી શાળાઓ ઉપસ્થિત રહી હતી અને લગભગ હજાર થી બારસો જેટલા વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળેલું હતું. નગરપાલિકાના પ્રમુખ શ્રી, નગરપાલિકા ના ઉપપ્રમુખ શ્રી તથા અહીંયા નગર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, નાયબ મામલતદાર શ્રી, નાયબ ડીપીઓ શ્રી, ડાયટના લેક્ચરર શ્રી તથા ઘણા બધા મહાનુભાવોએ આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી.
જીસીઈઆરટી ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન rajkot દ્વારા પ્રેરિત અને બીઆરસી ભવન ઉપલેટા દ્વારા આયોજિત આ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આવી અને અહીંની જે કૃતિઓ નિહાળી, કૃતિઓ નિહાળતા સરસ મજાની સુડતાલીસ કૃતિઓ નિહાળી આનંદ થયો. ખરેખર ઉપલેટા તાલુકા એ એક એવો તાલુકો છે કે rajkot જિલ્લાનો છેવાડાનો તાલુકો છે, તેમ છતાં અહીંની જે કૃતિઓ છે એ બાળકોએ તન, મન અને ધનથી વ્યવસ્થિત માર્ગદર્શક શિક્ષક છે એમના દ્વારા શિક્ષણ લઈ અને બનાવેલ છે. એ ખરેખર જિલ્લા કક્ષાએ જવા યોગ્ય છે. આ સાથે સાથે અહીંની જે ટીમ છે, બીઆરસી ભવન ઉપલેટાની જે ટીમ છે, એનું ટીમ વર્ક છે, એમના દ્વારા જે દાતાઓ છે એ દાતાઓએ ખૂબ મહેનત કરી અને લગભગ વીસેક જેવા દાતાઓએ પોતાનું દાનવીરતા અહીંયા દાખવી છે અને વિદ્યાર્થીઓને, બાળકોને પ્રોત્સાહન મળે એવી સરસ મજાની કીટો આપી છે. ખરેખર દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન છે. અહીંયા અહીંયા જે ટીમ છે એ ટીમમાં ટીમની અંદરમાં બીઆરસીસી, સીઆરસીસી, બીઆરપી, માર્ગદર્શક શિક્ષકો, આચાર્યશ્રીઓ અને અહીંના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી અને અન્ય દાતાઓ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, સૌની ખૂબ જહેમતને કારણે આજે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એ દીપી ઉઠ્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
વિપુલ ધમેશાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.